નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત 6 સને 2024-25. કાર્યપાલક ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા board, Prasoon Park Cooperation Housing Society, બંગલા નંબર 3, ચર્ચ પાસે, ધુલિયા રોડ, વ્યારા, જિલ્લો તાપી કચેરી માટે એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ ભરતીની કાર્યવાહી હેઠળ નીચે જણાવેલ સરનામે કાર્યપાલક ઇજનેરશ્રી, કાર્યપાલક ઇજનેરશ્રીની કચેરી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા board, Prasoon Park Cooperation Housing Society, બંગલા નંબર 3, ચર્ચ પાસે, ધુલિયા રોડ, વ્યારા ખાતે નીચે મુજબ લાયકાત ધરાવનાર તારીખ અને સમય અચૂક હાજર રહેવું. બીઈ એન્જિનિયર સિવિલ, તારીખ છે 30/1/2025, સમય છે 10થી લઈને 18 કલાક દરમિયાન. ડિપ્લોમા એન્જિનિયર 30/1, સમય છે 10થી 18 કલાક. અન્ય ગ્રેજ્યુએટ બીકોમ, બીએ, બીબીએ, તારીખ 30/1/2025ના રોજ, સમય છે 10થી 18 કલાક. આઈટીઆઈ 2 વર્ષના ટ્રેડવાળા, તારીખ છે 30/1/2025, સમય છે 10થી 18 કલાક. ઉપરોક્ત લાયકાત ધરાવનાર ભારત સરકારની વેબસાઇટ સ્કિલ ઇન્ડિયા, એમએસડીઈ અથવા એમએચઆરડી રજિસ્ટ્રેશન કરેલ હોવું જોઈએ અને જો ન હોય તો પસંદગી પામનાર ઉમેદવારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એપ્રેન્ટિસ તરીકે જોડાનાર ઉમેદવારને માસિક સ્ટાઇપેન્ડ નીચે મુજબ મળવાપાત્ર રહેશે. ગ્રેજ્યુએટ એન્જિનિયરને 15,000 રૂપિયા, ડિપ્લોમાને 12,000 રૂપિયા, અન્ય ગ્રેજ્યુએટ બીકોમ, બીએ, બીબીએને 15,000 રૂપિયા, આઈટીઆઈને 9,000 રૂપિયા. ઉપરોક્ત ઉમેદવારને લેવા કે ન લેવા તે બાબત સત્તા ધરાવતા અધિકારને અબાધિત રહેશે. માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.